પાદરા તાલુકામાં સૌપ્રથમવાર રાજ્ય સરકારની પાલક માતા પિતા યોજના અંતર્ગત દીકરી લાભાર્થીને લગ્ન પ્રસંગે બે લાખની વધુ સહાય ચૂકવવામાં આવી. રાજ્ય સરકાર દ્વારા જે બાળકે પોતાના માતા પિતા ગુમાવ્યા હોય, નિરાધાર બન્યા હોય, ત્યારે એ બાળકનો આધાર બનવા ગુજરાત સરકાર લાભાર્થીઓને પાલક માતા પિતા યોજના અંતર્ગત દર મહિને રૂપિયા ત્રણ હજારની આર્થિક સહાય ચૂકવવામાં આવે છે. જેમાં વધારો કરતા જો લાભાર્થી દીકરી હોય તો એવા કિસ્સામાં દર મહિને ત્રણ હજાર તદ ઉપરાંત દીકરી જ્યારે પુખ્ત વયની થાય અને લગ્ન થાય તે સમયે વધુ રૂપિયા બે લાખની આર્થિક સહાય ચૂકવવામાં આવતી આવે છે. જે અનુસંધાને આજ રોજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે મુજપુર ગામમાં આવેલ પાલક માતા પિતા યોજનાના દીકરી સવિતાબેન મનુભાઈ પડિયાર લાભાર્થીને ઘરે પહોંચી રૂપિયા બે લાખની સહાય ચૂકવવામાં આવી હતી, જે પાદરા તાલુકાની પ્રથમ દીકરી લાભાર્થી છે જેને આ યોજના અંતર્ગત લગ્ન પ્રસંગે સહાય ચૂકવવામાં આવી હતી અને આશીર્વાદ પાઠવવામાં આવ્યા હતા. જે પ્રસંગે ભાજપાના હોદ્દેદારો, આગેવાનો સહિત ધારાસભ્યની મુજપુરની ટીમના સદસ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જ્યારે બાળકના માતા પિતા મૃત્યુ પામે છે અને બાળક નિરાધાર બને છે, ત્યારે એ બાળકનો આધાર બનવા ગુજરાત સરકાર તેના માટે પાલક માતા પિતા યોજના લાવી છે, જેમાં બાળકને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય ગુજરાત સરકાર તરફથી દર મહિને મળતી આવી છે. આવી જ આ યોજનાનો લાભ આજરોજ અમે પાદરા તાલુકાના મુજપુર મુકામે આવ્યા છે. લાભાર્થી સવિતાબેન મનુભાઈ પડિયાર, કે જેને સરકારશ્રીએ તેના માતા પિતાનું મૃત્યુ થતાં દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય આપી છે. એમાં જ વધારો કરતા સરકાર તરફથી એવી જાહેરાત કરવામાં આવેલી છે કે પાલક માતા પિતા યોજનાના લાભાર્થી એમાં જો દીકરી હોય તો દીકરીને દર મહિનાની ત્રણ હજાર રૂપિયાની સહાય ઉપરાંત જ્યારે તેનું લગ્ન થાય, જ્યારે તે પુખ્ત વયની થાય અને તેનું લગ્ન થાય છે, ત્યારે લગ્ન સહાયની માટે સરકારશ્રી તરફથી બે લાખ રૂપિયાની સહાયની જાહેરાત કરવામાં આવેલી છે. આજે સવિતાબેનને અમે આ સહાય ચૂકવવા માટે આવ્યા છે. પાદરા તાલુકોનો આ પ્રથમ કિસ્સો છે, પ્રથમ લાભાર્થી છે કે જેને પાલક માતા પિતા યોજના હેઠળ લગ્ન સહાયની બે લાખ રૂપિયાની એ સહાય પણ સરકારશ્રી તરફથી કરવામાં આવેલી છે. આજ રોજ અમે આ લાભાર્થી સવિતાબેનને આશીર્વાદ આપવા માટે અને તેને આ સહાયની ચૂકવણી કરવા માટે સૌ આગેવાનશ્રીઓ સાથે, મારી મુજપુરની ટીમ સાથે હું તેમના ઘરે આવ્યો છું અને તેમની સહાય સાથે તેને આશીર્વાદ પાઠવ્યા છે.